આગળ વાત કરીશું દ્વારકાથી. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કમોસમી માવઠાના મારથી ફૂલની ખેતીને ભારે નુકસાન થયું છે. જામખંભાળિયાના શક્તિનગર વિસ્તારના ખેડૂત મનસુખભાઈ કંચારિયાએ પોતાના ખેતરમાં 7થી 8 વીઘા જેટલી જમીનમાં વિવિધ પ્રકારના ફૂલો, ગોટા, ગેલેરિયા અને ગુલાબનું વાવેતર કર્યું હતું, પરંતુ અચાનક પડેલા વરસાદ અને તેજ પવનને કારણે ફૂલની ખેતી બરબાદ બની ગઈ છે. માર્કેટમાં મોકલવા માટે તૈયાર ફૂલો સડી અને બગડી ગયા છે, જ્યારે પવનના જોરથી ડાળીઓ તૂટી પડતા પાક સંપૂર્ણ રીતે નષ્ટ થઈ ચૂક્યો છે. અંદાજે 80% જેટલું નુકસાન થતા ખેડૂતોની આર્થિક સ્થિતિ નાજુક બની છે. કુદરતના આમ અણધાર્યા માવઠાએ ધરતીપુત્રોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. ફૂલની ખેતી કરતા ખેડૂતો દ્વારા સરકારે સહાય આપવાની માંગણી કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકામાં માવઠાથી ફૂલ ખેતી બરબાદ થઈ ચૂકી છે. જામખંભાળિયા પાસે મનસુખભાઈ કંચારિયાને ભારે નુકસાન થયું છે. કમોસમી વરસાદે ફૂલો સડાવી નાખ્યા છે. ફૂલની ખેતીમાં 80% જેટલું નુકસાન થવા પામ્યું છે. સરકાર સમક્ષ સહાયની ખેડૂતો માંગ ઉઠી રહ્યા છે. ફૂલની ખેતીમાં 80% જેટલું નુકસાન થયું છે. ખેડૂતોની આર્થિક સ્થિતિ નબળી થઈ છે. ડાળીઓ તૂટી પડતા પાક સંપૂર્ણ રીતે નષ્ટ થઈ ચૂક્યો છે. અંદાજે 80% જેટલું નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોની આર્થિક સ્થિતિ નાજુક બની ચૂકી છે. કુદરતના અણધાર્યા માવઠાએ ધરતીપુત્રોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. ફૂલની ખેતી કરતા ખેડૂતો દ્વારા સરકારે સહાય આપવાની માંગણી કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકામાં માવઠાથી ફૂલ ખેતી બરબાદ થઈ ચૂકી છે. જામખંભાળિયા પાસે મનસુખભાઈ કણચારિયાને ભારે નુકસાન થયું છે. કમોસમી વરસાદે ફૂલો સડાવી નાખ્યા છે. ફૂલની ખેતીમાં 80% જેટલું નુકસાન થયું છે. સરકાર સમક્ષ સહાયની ખેડૂતોની માંગ ઉઠવા પામી છે.
અમે આશરે 25એક વર્ષથી આ ફૂલની ખેતી કરીએ છીએ. એમાં વળતર સારું મળે છે, પણ આ વખતે અમે ફૂલની ખેતીમાં 7-8 વીઘામાં ફૂલ વાવેતર છે, પણ આ કમોસમી વરસાદના કારણે અમને ફૂલની ખેતીમાં બહુ મોટું નુકસાન થયું છે.
અમે ઘણા વર્ષોથી આ ફૂલની ખેતી કરીએ છીએ. લગભગ 20-25 વર્ષથી ફૂલની ખેતી કરીએ છીએ. આ વખતે અમે આખી વાડીમાં 7થી 8 વીઘામાં ફૂલનું વાવેતર કરેલું છે. એમાં 7થી 8 હજાર રોપનું વાવેતર કરેલું છે. અમને આશા એવી હતી કે આ 7થી 8 વીઘામાં 7થી 8 લાખની ઉપજ આવે એવી આશા હતી.
હું છેલ્લા 25એક વર્ષથી આ ફૂલની ખેતી કરું છું. આ વર્ષે મેં થોડુંક વધારે વાવેતર કરેલું છે. ઓછામાં ઓછા 8-1 હજારનું પ્લાન્ટનું વાવેતર કરેલું હતું અને એક ગણતરી હતી કે 7થી 8 લાખનું વેચાણ પણ થશે.
અમે આશરે